Dhoran seven સ્વ અધ્યયન પોથી ભાગ એક. વિષય ગણિત. ચાલો યાદ કરીએ. પાના નંબર અડતાલીસ પરનો મહાવરો જોઈએ. પહેલો પ્રશ્ન, હમીદ અને હરેશ અનુક્રમે એક કલાકમાં નવ કિલોમીટર અને બાર કિલોમીટર અંતર કાપે છે. હમીદની ઝડપ અને હરેશની ઝડપનો ગુણોત્તર શોધો. ગુણોત્તર બરાબર હમીદે કાપેલું અંતર છેદમાં હરેશે કાપેલું અંતર. હમીદ કેટલું અંતર કાપે છે? નવ. હરેશ કેટલું કાપે છે? બાર. તેથી નવના છેદમાં બાર. ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ ત્રણ ઉડી જશે તો જવાબ આવશે ત્રણના છેદમાં ચાર. અને આપણે જાણીએ છીએ ગુણોત્તર આપણે કેવી રીતે દર્શાવી શકીએ? જેમના સ્વરૂપમાં. તેથી જવાબ આવશે ત્રણ જેમ ચાર. દાખલા નંબર બે. એક વર્ગના ચાર વિદ્યાર્થીઓને ટેનિસ, વીસ વિદ્યાર્થીઓને ક્રિકેટ અને આઠ વિદ્યાર્થીઓને કબડ્ડી રમત પ્રિય છે, તો નીચેના ગુણોત્તર શોધો. સૌથી પહેલાં આપણે જોઈએ કે કુલ કેટલા વિદ્યાર્થીઓ છે. ટેનિસ કેટલાને ગમે છે? ચારને. ક્રિકેટ વીસને, કબડ્ડી આઠને. તો કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? બત્રીસ. હવે જે આપણને ગુણોત્તર શોધવાના કહ્યા છે તે એક પછી એક જોઈએ. પહેલો પ્રશ્ન, ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. ગુણોત્તર બરાબર ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓ ભાગ્યા કુલ વિદ્યાર્થીઓ. ટેનિસ કેટલાને પસંદ છે? ચારને. કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? બત્રીસ. ચાર એકા ચાર, આઠ ચોક બત્રીસ, ચાર ચાર ઉડી જાય, એકના છેદમાં આઠ બરાબર એક જેમ આઠ. બીજો પ્રશ્ન, ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, આનો ગુણોત્તર જોઈએ. ગુણોત્તર બરાબર ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓ છેદમાં કુલ વિદ્યાર્થીઓ. ક્રિકેટ કેટલાને પસંદ છે? વીસને. કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? બત્રીસ. તો વીસના છેદમાં બત્રીસ, ચાર પંચાવીસ, આઠ ચોક બત્રીસ, ચાર ચાર ઉડી જાય, પાંચના છેદમાં આઠ. તો ગુણોત્તર કેટલો મળશે? પાંચ જેમ આઠ.
ત્રીજો પ્રશ્ન, કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધો. ગુણોત્તર બરાબર કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓ છેદમાં કુલ વિદ્યાર્થીઓ. કબડ્ડી કેટલાને પસંદ છે? આઠને. કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? બત્રીસ. આઠ એકા આઠ, આઠ ચોક બત્રીસ, આઠ આઠ ઉડી જાય, એકના છેદમાં ચાર. તો ગુણોત્તર કેટલો મળશે? એક જેમ ચાર. ચોથો પ્રશ્ન, ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા, આ બંનેનો ગુણોત્તર જોઈએ. ગુણોત્તર બરાબર ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓ છેદમાં ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓ. ટેનિસ કેટલાને પસંદ છે? ચારને. ક્રિકેટ કેટલાને પસંદ છે? વીસને. ચાર એકા ચાર, ચાર પંચા વીસ, ચાર ચાર ઉડી જાય, એકના છેદમાં પાંચ. તો ગુણોત્તર મળ્યો આપણને એક જેમ પાંચ. દાખલા નંબર ત્રણ જોઈએ. રમેશ અને સુરેશ વચ્ચે ચાલીસ રૂપિયા બે જેમ ત્રણ ગુણોત્તરમાં વહેંચો. મસ્ત દાખલો છે, જોઈએ. સૌથી પહેલાં જે જેમ આપ્યા છે ત્યાંથી આપણે શરૂઆત કરીએ. બે જેમ ત્રણ. પહેલું નામ રમેશનું છે, બીજું નામ સુરેશનું છે. તેથી રમેશના ભાગમાં બે આવશે, સુરેશના ભાગમાં ત્રણ આવશે. બે વત્તા ત્રણ કેટલા થશે? પાંચ. જ્યારે આપણે રમેશને મળતી રકમ શોધીએ ત્યારે આપણે બેના છેદમાં પાંચ કરીશું અને જ્યારે સુરેશને મળતી રકમ આપણે ગોતીએ ત્યારે ત્રણના છેદમાં પાંચ કરશું. જોઈએ. રમેશને મળતી રકમ બરાબર કુલ રકમ કેટલી છે? ચાલીસ. તેથી ચાલીસ ગુણ્યા બેના છેદમાં પાંચ, પાંચ અઠ્ઠા ચાલીસ, આઠ ગુણ્યા બે સોળ રૂપિયા. તો રમેશને કેટલા રૂપિયા મળશે? સોળ રૂપિયા. હવે જોઈએ સુરેશને મળતી રકમ. તો સુરેશને મળતી રકમ બરાબર ચાલીસ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, પાંચ અઠ્ઠા ચાલીસ, આઠ ગુણ્યા ત્રણ ચોવીસ. તો સુરેશને મળતી રકમ કેટલી છે? ચોવીસ રૂપિયા. જોઈએ આ બંનેનો સરવાળો ચાલીસ થઈ જાય તો આપણો દાખલો સાચો. સોળ વત્તા ચોવીસ કેટલા થઈ જશે? ચાલીસ. દાખલા નંબર ચાર, નીચેના ખાના પૂર્ણ કરો. આવી રીતે આપણને ત્રણ પ્રશ્નો આપેલા છે અને જે બોક્સ આપેલા છે તે બોક્સમાં યોગ્ય કિંમત આપણે લખવાની છે.
બારના છેદમાં સોળ આપ્યા છે ત્યારે છેદમાં આપણે આઠ લાવવાના છે અને એક વખત આપણે અંશમાં ત્રણ વખત લાવવાના છે. આ બંને સંખ્યાને આધારે આપણે છેદ ઉડાડવા પડે. ફરીથી જોઈએ, એક વખત છેદમાં આઠ લાવવાના છે, બીજી વખતે આપણે અંશમાં ત્રણ લાવવાના છે. બારના છેદમાં સોળ આઠ લાવવા માટે આઠના ઘડિયામાં સોળ ક્યાં આવે? આઠ દુ સોળ, બેની જરૂર નથી, બેનો છેદ ઉડાડવો છે. તો બાર ક્યાં આવે? છ દુ બાર, બે બે ઉડી જશે, તો છના છેદમાં આઠ. આપણે છેદમાં આઠ જોઈતા હતા, મળી ગયા. તો અંશમાં આપણે બોક્સમાં શું લખી શકીએ? છ. એવી જ રીતે ફરીથી બારના છેદમાં સોળ લખીએ. હવે આપણે અંશમાં ત્રણ લાવવાના છે, તેથી ત્રણની જરૂર પડશે, તેથી ત્રણ ચોક બાર લાવીએ. તો ત્રણ ચોક બાર લખ્યા પછી ચારને ઉડાડવાના છે, ચોકે ચોકે સોળ લખીને ચાર ચાર ઉડાડી દઈએ તો ત્રણના છેદમાં ચાર મળે. અંશમાં ત્રણ હોય તો છેદમાં આપણને બોક્સમાં કેટલા મળશે? ચાર. પછી જોઈએ એકવીસના છેદમાં ચૌદ. આપણે છેદમાં બે આપ્યા છે અને બોક્સમાં સંખ્યા શોધવાની છે. છેદ ઉડાડવા પડે. બે સત્તા ચૌદ થાય, સાત તેરી એકવીસ થાય, ત્રણ ત્રણ ઉડી જાય, ત્રણના છેદમાં બે મળી ગયા, તો બોક્સમાં કેટલા મળ્યા આપણને? ત્રણ. હવે એવું કહ્યું છે અંશમાં છ લાવવાના છે, તો ત્રણની સાથે બેનો ગુણાકાર કરું તો છ મળે. અંશમાં બે વડે ગુણું તો છેદમાં પણ બે વડે ગુણવા પડે, તો ત્રણ દુ છ, બે દુ ચાર, અંશમાં છ જોઈતા હતા, મળી ગયા. અને છેદમાં આપણને બોક્સમાં કેટલા મળ્યા? ચાર. ત્રીજો દાખલો જોઈએ. બારના છેદમાં પંદર અને અંશમાં આપણને ચાર આપ્યા છે અને છેદમાં આપણે બોક્સ શોધવાનું છે. તો ચારની જરૂર છે, તો ચાર તેરી બાર, પાંચ તેરી પંદર, ત્રણ ત્રણ ઉડી ગયા, ચારની જરૂર હતી, મળી ગયા અને છેદમાં મળ્યા પાંચ. તો બોક્સમાં કેટલા મળ્યા? પાંચ. અંશમાં હવે ચોવીસની જરૂર છે, તો ચારના ઘડિયામાં ચોવીસ ક્યાં આવે? ચાર છ ચોવીસ, છેદમાં પાંચ છે, તો પાંચ સાથે પણ આપણે છનો ગુણાકાર કરવો પડે, કારણ કે અંશમાં આપણે છ વડે ગુણાકાર કર્યો છે. તો પાંચ ગુણ્યા છ કેટલા થશે? ત્રીસ. છ ચોક ચોવીસ, પાંચ છ ત્રીસ, ચોવીસ હોય તો છેદમાં આપણે બોક્સમાં ત્રીસ લખી શકીએ.